શારદા વિદ્યા મંદિર સંકુલમાં અલુણા નિર્મિત વિવિધ સ્પર્ધાઓનું આયોજન. પુણાગામ સ્થિત શારદા વિદ્યા મંદિર સંકુલમાં અલુણા નિર્મિત ફેશન શો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સૌપ્રથમ શરૂઆત પ્રાર્થનાથી થઈ હતી અને સવારે 8 વાગે સ્પર્ધાની શરૂઆત થઈ હતી. તેમાં ધોરણ 5થી 12ના વિદ્યાર્થીઓએ ફેશન શો સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ ફેશન શો સ્પર્ધામાં જે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો તેઓ ખૂબ જ સુંદર રીતે તૈયાર થઈને આવ્યા હતા અને તેઓએ ખૂબ જ સુંદર રીતે કેટવોક કર્યું હતું. તેમાં નિર્ણાયક તરીકેની શાળાના શિક્ષિકા બહેન અંકિતાબેન જયેશભાઈ હુકુમસરે ખૂબ જ સારી રીતે નિર્ણાયક તરીકેની ભૂમિકા ભજવી હતી અને બાળકોએ અલગ અલગ પ્રકારના કેટવોક કરીને સૌને મંત્રમુગ્ધ કરી અને ત્યારબાદ વિજેતા વિદ્યાર્થીઓને તેમની ટેલેન્ટ અને આવડત પ્રમાણે કેટલાક પ્રશ્નોત્તર પણ કરવામાં આવ્યા હતા અને તેમને એ પ્રશ્નોના ખૂબ જ સુંદર રીતે અને સરસ રીતે જવાબ આપ્યા હતા. અને ત્યારબાદ વિજેતા વિદ્યાર્થીઓને આચાર્ય મેડમ બીના મેડમ સાથે ફોટોગ્રાફી પણ કરવામાં આવી હતી અને તેઓએ ખૂબ અભિનંદન પણ પાઠવ્યા હતા. અને બાળકોની આવી આવડત અને પરિશ્રમ જોઈ શાળાના આચાર્ય શ્રી બીના મેડમે ભાગ લેનાર અને વિજેતા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવ્યા હતા. જ્યાં બાળકોની શક્તિઓનો વિકાસ અને સંસ્કારોનું સિંચન એટલે શારદા વિદ્યા મંદિર સંકુલનું પટાંગણ.
જય શ્રી કૃષ્ણ. આજ રોજ શારદા વિદ્યા મંદિર સંકુલની અંદર ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ફેશન શોની અંદર ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તેમાં આજ રોજ નિર્ણાયક તરીકેની જે શિક્ષકોએ ભૂમિકા ભજવી એવા જયેશ સર, એકતા મેડમ, કિંજલબેન, સંગીતા મેડમ, સ્નેહલ મેડમ અને હુકુમ સરે. તો હું તેમની પાસેથી એમના આજ રોજ જે ફેશન શોની સ્પર્ધા યોજાઈ હતી તો તેના હું વિચારો એમની પાસેથી જાણીશ. જય શ્રી કૃષ્ણ શિક્ષક મિત્રો, વંદે માતરમ. આજ રોજ જે ફેશન શોની સ્પર્ધા યોજવામાં આવી હતી તો તેમાં તમે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખ્યું હતું અને કયા કયા વિદ્યાર્થીઓ વિજેતા થયા હતા, કયા કયા ધોરણના, તો તેના વિશે તમે તમારા વિચારો જણાવશો?
આજરોજ ફેશન શોની જે સ્પર્ધા યોજાઈ હતી એમાં વિદ્યાર્થીઓ ખૂબ જ સારા કપડાં, ગાર્મેન્ટ પહેરીને આવેલા હતા. આ સિવાય ઘણા બધા રેમ્પ વોક કરેલું હતું. રેમ્પ વોકમાં ઘણી બધી બાબતો, હેરસ્ટાઈલથી લઈને તમામ બાબતોનું ધ્યાન રાખવામાં આવેલું હતું. એમાં ધોરણ 5નો વિદ્યાર્થી રાઠોડ આશીષ, ધોરણ 6નો વિદ્યાર્થી જિંજરિયા હેનિલ, ધોરણ 7નો વિદ્યાર્થી દોંગા રેહાન અને છોકરીઓમાં ધોરણ 5ના વિદ્યાર્થી બેન ભૌતિકા, ધોરણ 6ના વિદ્યાર્થીની બેન મનીષાબેન અને ધોરણ 8ના વિદ્યાર્થીની બેન વિધિબેને વિજેતા જાહેર કરવામાં આવે છે.
તો આ તમે જે નિર્ણાયકોની ભૂમિકા ભજવી, તો તેમાં કઈ કઈ બાબતો તમે જોઈ છે?
બોલો બીજો.
ભારતીય સંસ્કૃતિ પરંપરા અનુસાર જે પોશાકો પહેરીને આવ્યા હતા એ દરેક બાબત જોવામાં આવી હતી. ઝીણવટપૂર્વક બારીકાઈથી ઓબ્ઝર્વેશન કરીને કોઈ વિદ્યાર્થીને અન્યાય ન થાય એ રીતના નંબર આપવામાં આવ્યા છે.
ખૂબ ખૂબ
કેટવોક, એમનો હાવભાવ, એમનો એટીટ્યૂડ અને એમની સ્ટાઇલ, એ દરેક બાબતને પણ ધ્યાનમાં લેવામાં આવ્યું હતું.
ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.